જો તો આને કોઈ કહેવા વાળું નથી મિત્રો. એ આ લીલી હાડી વાળી બાઈક ને એક મિલિયન થી વધારે વ્યૂ આવી ગયા એની અંદર. ફાર્મ હાઉસ ભાઈ, કરવાનું છે વેલ્ડિંગ, મારો મતલબ કે પ્રી વેલ્ડિંગ. સુપ્રભાત અર્થાત ગુડ મોર્નિંગ અને રામ રામ ડાયરાને સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ આજનો વ્લોગ આપણે ક્યાં સ્ટાર્ટ કર્યો તમને બધાને ખબર છે, જોઈ લ્યો. This is the Swaminarayan Mandir of Rajkot, A sorry Jamnagar યાર, the city of Nawab. આપણે હે ને જામનગર હતા, આગળનો વિડીયો જોયો હોય એને ખબર હશે. અને શરૂઆતમાં જ ભાઈ આજે હે ને બહુ મોટું એક્સપેન્સિવ વસ્તુ આપણે ટ્રાય કરવાના છે. એ કઈ વસ્તુ ખબર? ખાવા માટેની વસ્તુ. તમે નામ સાંભળ્યું હે કુનાફા ચોકલેટ. આ સ્પેશિયલ ભાઈ એક દુબઈની આઈટમ છે અને જામનગરમાં હે ને મળવાની ચાલુ થઈ ગઈ. મેં એકાદ જગ્યાએ રીલ જોઈ હતી, મેં કીધું હાલો જરીક આપણે લેતા આવીને જરીક ટ્રાય કરી કે કેવી વસ્તુ આવે. તો કુનાફા ચોકલેટ ભાઈ દેખાવામાં કંઈક આવી રીતના હોય છે, તમને દેખાય આવી રીતના બે આવે. અને તમે આની કિંમત, તમે આવડી બટકુડું હોય ને આની કિંમત છે ભાઈ આઠસો રૂપિયા, સાડા આઠસો રૂપિયા. અને એવી રીતના ને એવી રીતના આની કિંમત છે ભાઈ સાડા સાતસો રૂપિયા. જોઈ લો આ બધું હે ને પાછળ દુબઈની ભાષામાં લખ્યું છે. આપણે આને આજે ચેક કરવાના છે કે ભાઈ કુનાફા ચોકલેટ હોય કેવી. અવડો ભાવ સાંભળીને ભાઈ આપણા ત્યાં મોતિયા મરી ગયા. મેં કીધું અવડી મૂકી ચોકલેટ હોય. અંદરથી ભાઈ ચોકલેટ કેવી આવે તમને જરીક દેખાડી દઉં. કરાની સ્ટાર એવું કંઈક ભાઈનું નામ છે. અને પેકેજ તમે જો કેવું પ્રીમિયમ છે યાર. વાવ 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 વાહ. આવી રીતના ભાઈ જો અંદરથી કંઈક દેખાય, તમે જોઈ શકો છો. ખાસ તમે ભાંગો ને અંદરથી જો આવો આવો મસાલો નીકળે. Let's try. આમાં શું એવું ખાસ છે? લોકો એટલાની વાહે ગાંડા છે. મને તો ભાઈ એવું કંઈ ખાસ ના લાગ્યું. અને આટલા હજાર રૂપિયાની વાહે મેં નાખી દીધા, જોઈ લો. નોર્મલ હે બસ, સ્ટફિંગમાં કંઈ ખાસ કાઢી લેવા જેવું નથી. તો મોંઘામાલી ચોકલેટ ખાઈને વળી પાછા આપણે નીકળી ગયા ઘર તરફ. અને ગાડી અટણા આપે છે અઠાવી અઠાવીની એવરેજ, ત્રીસ ત્રીસની એવરેજ. અરે અરે અરે, સીએનજી વાળા જવું હાવ ને. Power of Maruti Suzuki Swift diesel D D I S one point three Multijet engine. થોડી ही देर में तुम्हारा ભાઈ યહાં જામનગર સે ઘર પહોંચ ગયા હે. અને ઘેર આવ્યો ને તો ટક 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 કેવાકનો અવાજ આવતો હતો. હું હજી ઘેર પૂગ્યો નથી ને પેલા હું તમને બતાવી દઉં કે અવાજ શેનો આવે છે. જોઈને જ ખબર પડી જાય ને ભાઈ અવાજ કેવાનો હોય, કારણ કે અહીંયા બધા એટલે બધા ભર હરાઈ ગયા છે ને થોડાક જ ભર જો અહીંયા રાખ્યા છે, દેખાય. મીન્સ કે ભાઈ આપણું હલર થઈ ગયું છે ચાલુ. બહુ એટલે બહુ જાજુ ભાઈ આપણે લેટ થઈ ગયું હલર ચાલુ કરવામાં. હજી હલરમાં બધી માંડવી નીકળી રહે, આ ખેતરની કાઢવાની બાકી છે. પછી જો દેખાય સામે આ ખેતરની આખી આખી એને બાકી છે, એ બધી નીકળીએ, કાંધું બધું પીછું બધું કાઢ્યું, પછી છે વાવણું થાય. ભાઈ વાવણા બહુ એટલે બહુ જાજુ મોડું થઈ ગયું છે. જોઈ લે ચાલુ થઈ ગયું આપણું હલર.
અને અવળો કંઈક રહેવાનો છે ભાઈ આપણો માંડવીનો ઢગલો, તમે જોઈ શકો છો. બધે કોરથી તમને દેખાડી દઉં એટલે થોડોક આઈડિયા આવી જાય. આ હે ભાઈ આપણો માંડવીનો ઢગલો. શું લાગે ભાઈ, માંડવીનો ઢગલો કવડો કહેવાય? પંદર સોળ વીઘામાંથી ભાઈ આ માંડવી કાઢેલ છે. કેટલા મણ થાહે કઈ એની આઈડિયા અંદાજ આવે છે તમને? હલર હાલે છે ભાઈ, એટલે એમાં જોહે ડીઝલની જરૂરત. એટલે તમારો ભાઈ અટાણે લેવા જાય છે ડીઝલના ડબલા. ડબલા ભાઈ હારવામાંથી ઊંચીના નથી આવતા, જરાય નથી આવતા ભાઈ, કારણ કે આ કઈ આટલું જાજુ ડીઝલ ના પી જાય. આખો દી હલર રાખો ને તો ભાઈ માંડ એક ડબલું જોઈ એવું હે ને આ ઓલું ડીઝલ એન્જિન આવે. ખરેખર ભાઈ એમાં એન્જિનિયરિંગ કરેલ છે, આટલું કઈ ડીઝલ પીએ જ નહીં આ. यहाँ पे भर हारने की प्रक्रिया चालू है गाइस, और मोरा आप देख सकते हो थोड़ा थोड़ा उलर रहा है, इसलिए हमने આગળ यहाँ पे बाज के रखा है। જોઈ શકો છો તમે ગાઈસ. આ મેચ ખાલી કર્યું પણ મને હે ને બહુ ખાલી કરતા નથી આવડતું, તમે જોઈ શકો છો. હાયલા રાખે ભાઈ, શીખી ધીરે ધીરે. મિત્રો આ ખીલખોડી જોઈ લ્યો, અમારે રાંઢું કાપે છે ગધડીની, જોઈ લ્યો. જોતાય મારે ન્યા જઈને ડારો દેવો જોઈએ એને. હા એમ જો ભાગી જા હાલ. તમને કોઈ કહેવા વાળું નથી જવતા જવતા આને કોઈ કહેવા વાળું નથી મિત્રો. એ તું ભાગ ને અહીંથી. એની રીતે હલર હાયલા રાખે છે ને મારા ટાણે જાઉં એક મિત્ર પાસે, એનો ફોન આવ્યો કે મારા પાસે ગાડી નથી, જરીક મને તેડમું કરી દે ને, કારણ કે આજે થોડુંક પ્રી વેડિંગ જેવું શૂટ કરવાનું છે. અરે ભાઈબંધ હાટું હંમેશા ભાઈ આપણે હાજર જ છે, ગમે એવું હાથ ઉનાનું કામ હશે મૂકીને આપણે વહી જાઉં. હલર હાલે છે, હું આગળ થોડીક વાર પેલા ભર હાથો તો મેં કીધું આવું હું થોડીક વારમાં. મિત્ર ને ત્યાં આપણે આવી ગયા હે. એ બંગલો બંગલો ભારી બનાવ્યો છે. આ મિત્ર બંગલો તમારો છે?
Yes brother.
બધું ઘરનું જ કરી લેવું છે. ભાભાનો છે. You know the meaning of Bhabha? ભાઈ અમારા કાઠિયાવાડીમાં એક ભાભા શબ્દ બહુ એટલે બહુ જાજો પ્રચલિત છે, તોય તમને કહી દઉં. હા હા, જે આપણો પપ્પા ને મોટા ભાઈ ને ભાભા અમે કહીએ. ઘણા લોકો મોટા પપ્પા તરીકે ઓળખે છે, પણ અમે ભાભા કહીએ. બહુ પરથી યાદ આવ્યું કે તમે અમારી ઓલી રીલ જોઈ કે નહીં, દેશી ભાભલા વાળી, દેશી ભાભલા ઇન મેરેજ, લગ્નમાં ભાઈ કેવી ગતિવિધિ કરે એ જોઈ કે નથી જોઈ તમે?
આ લીલી હાડી.
એ આ લીલી હાડી વાળી ભાઈ કોણ છે? એક મિલિયનથી વધારે વ્યૂ આવી ગયા એની અંદર ચાર દિનની અંદર ભાઈ.
વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન. આજની પાર્ટી કેસુર કિંગ તરફથી
દીધી ભાઈ, એમાં શું હે ભાઈ?
આજની ગાડી.
યાર ભાઈ, બાયું ના લાગે ને એટલી વાર તો આને તૈયાર થતા એટલે લઈ ગયો ખરેખર. પ્રી વેડિંગ એટલે પછી આવે એમ
પ્રી વેડિંગ કે કીધું તને?
પ્રી વેડિંગ હે તું કહેતો તો, અમને શું ખબર હે?
પ્રી વેડિંગ નથી, ફોટોશૂટ કરવાનો.
હે કિના ભેગો કિનો મારો મોબાઈલ આ રે તારો મોબાઈલ.
મારો મોબાઈલ કી લાવ, મારે બ્લોગ શૂટ કરવો.
હા, એટલે લડી જ લેવું હે. સેલિબ્રિટી જોઈએ નથી, બ્લોગ ચાલુ નથી કર્યો.
તમે કોઈ દી કર્યું પ્રી વેડિંગ?
હા, અમે બધું કરી લીધું.
એમ કહેતો નથી.
આજ તમે કયા ચોઘડે નીકળ્યા ને અમને ખબર જ નથી. તમે જોયું તો આપણી પાસે આ હતી લેજેન્ડરી સ્વિફ્ટ ગાડી D D I S one point three Multijet engine. એમાંથી આપણે હડીગલ ગાડીની અંદર આવી ગયા, કંઈ ભાગે જ નથી હકતી. વળી ભાગે તો એવરેજનો ખૂટો આમ આમ હેઠો આવી જાય, આમ તરત હુઈ જાય એવું હોય. એ બધું થયું ને તો આને ચાવીમાં ભૂલાઈ ગઈ. એમ તમને બધાને ના ખબર કે તમે લીંબડી કરીને ગામ આવે ને ત્યાં અમે ગાડી એક્સચેન્જ કરી નાખી હતી. અમે જેટલી ઝડપ કરીને એટલું અમને ને અમને નુકસાન થયું, કારણ કે આ માટી ચાવી ભૂલી ગયો. ગાડી ભગાડતા ભગાડતા ભાઈ આપણે પૂગી ગયા એક ફાર્મ હાઉસ છે, યોકા હવે ફાર્મ હાઉસ. ફાર્મ હાઉસ ભાઈ કરવાનું છે વેલ્ડિંગ, મારો મતલબ કે પ્રી વેલ્ડિંગ. ફાર્મ હાઉસનો તમને જરીક વ્યૂ દેખાડો ને, ઓ ભાઈ હું ખતરનાક ફાર્મ હાઉસ બનાવ્યું છે, વાત પૂછમાં જોઈ લ્યો. આ બાજુ રસ્તો જાય છે. અહીંયા તો ભાઈ વોટર ફિલ્ટરેશનનો પ્લાન્ટ એ લગાડેલ છે, કારણ કે આ બધા જોઈ લો પ્લાન્ટ વાવ્યા છે મસ્ત મસ્ત. જોઈ લ્યો વાટ લોકેશન ભાઈ, હું બંગલી બનાવી છે. વાહ ભાઈ, સ્વિમિંગ પુલ ભાઈ, નાવું બાવું હોય તો એ આમાં જ કચરા પડી ગયા ભૂકાના, નાઈ નાઈ હું હોય તો એ જો જોઈ લ્યો. ઓહો, મોટી મોટી છે ને હોટલોમાં હે ને લગભગ આવું હોય. મેં તો ખાલી વિડીયોમાં જ જોયું છે, ઝીણકા ઝીણકા ખાટલા ના એવું છે બધા જ. હું અહીંથી આમ વચમાં હાલીને જવાનો, હા જોઈ લેજો આગળ. એ લહરી નહીં જાય ને, રગે રગે પડલી જાય. ના એમ ના પડું, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ.
કેવા લાગે?
કતઈ જે હે
હા,
પ્રી વેડિંગમાં આવું બધું કરવું પડે એલા, જોઈ લ્યો.
તમારે વાર હે ને જી?
હે આમાં દિવસો વયા ગયા ગગા, અમે તમારા જેવડા હે તો અમે તમે તમારા જેવડા હતા ને તઈ તો હું વાત કરી મારે તમને.
તમારે વાર હે કે? હે હાચા ઓ ઓ વાહ ગઈઢો વાહ.
ઓલો નડી ગયો નહીં રે, રેવા દે.
આયા
હા હાલકી. ગાઈસ, આ બાજુ પ્રીવેડિંગનું કામ હાલે છે, તમે જોયું ને થોડીક વારમાં. ઓલો છોકરો અછપરીનો કેમેરા વાળાને શીખામણ દે, આમ નહીં હું કરું આમ નહીં હું કરો. અરે ભાઈ તને ક્યાં આવડતું નથી, તું જરીક રહેવા દે. અને અમે ફાર્મમાં જોઈ લ્યો ચક્કર મારું હું કાંઈ ભાઈ નવી વેરાયટીનું કંઈ ઉગાડ્યું છે. આ જોઈ લ્યો, આને શું કહેવાય ખબર છે? બોના બોના નારિયેળ. આ લે આવ્યો ચાલ જોઈ લ્યો. ઇન્ટિરિયર લક્ઝરી કિને કહેવાય તમારે જોવી છે? બહુ ખતરનાક ભાઈ ઇન્ટિરિયર લક્ઝરી છે. અને થોડીક વારમાં નીકળી જવાનું છે આપણે. પ્રી વેલ્ડિંગનું કામ ભાઈ આપણે પૂરું કરી નાખ્યું છે. એ પ્રાપ્ત થયા
હે
ભાઈ. હવે અમારે છે ને થોડુંક આની અંદર છે ને નાખવું જોઈએ પેટ્રોલ. એટલે જો આ તમારો ભાઈ છે ને જગદીશ ડેની ગાડીમાં પૈસા પુરાવે છે, સોરી પેટ્રોલ પુરાવે છે પૈસા દઈને, બરોબર છે ને?
ના, એમાં સાચું હે, આજે પાકીટ અંદર મેં નથી મૂકી, બાર જ પડી.
જોઈને પૈસા કાઢે ને લોકની ક્લિપ લઈને પાકીટે બહાર કરી લીધી, બધાને એવું લાગે ને એ પૈસા દે, પણ હકીકતમાં કોણ દે તમને ખબર હે? એ ભાઈ આ ખોલો લાખ
ખુલ્લું જ છે ભાઈ, ખુલ્લું જ છે, ખુલ્લું જ છે.
અચ્છા, જ્યાં હું તું ભાઈ આ ગાડીમાં ના બેહું ને ત્યાં સુધી મને મજા જ ના આવે. અને ફાઇનલી ભાઈ આપણે આપણી સ્વિફ્ટ ગાડીની અંદર બેસી ગયા છે. અને ક્યાં જાય તમને બધાને ખબર છે? આંચા એટલે ક્યાં જાય ભાઈ? ઘેર જ જાય છે. ઘેર જવાનું હે, માથું ચડ્યું છે ફૂલ, હુઈ જ જવાનું હો ભાઈ ડાયરેક્ટ ત્યાં જઈને હુઈ જ જવાનું હોય. એમ પેલા જો ઘણી બધી દવા છે, દવા પીવી જોઈએ. શેની દવા છે? તો કે ભાઈ શરદીની દવા છે યાર, શરદી થઈ ગઈ છે. જો ને અવાજમાં ખબર નથી પડતી તમને.